નમસ્કાર દર્શક મિત્રો, S24 news ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું અને હું છું ધરતી. સુરતમાં ગઈકાલથી મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. મેઘરાજાની તોફાની બેટિંગથી ઠેર ઠેર તારાજી અને જનજીવન પર અસર જોવા મળી રહી છે. સુરતમાં ગઈકાલે 5 વાગ્યા પછી વરસાદ શરૂ થયો હતો અને એ વરસાદ ભારે પવન સાથે શરૂ થયો હતો, જેથી થોડીક જ કલાકોમાં શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. આ વરસાદ ગઈકાલથી શરૂ થયા બાદ આજે વહેલી સવારે પણ અવિરત વરસી રહ્યો છે. અત્યાર સુધીમાં 10 ઇંચ કરતા વધારે વરસાદ શહેરમાં ખાબકી ગયો છે, જેને પગલે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણી ભરાવાની સાથે સાથે ગરનાળાઓ પણ બંધ થઈ ગયા છે. સુરતમાં મોટી સંખ્યામાં ગરનાળાઓ આવેલા છે, જે ગરનાળાઓ આ વરસાદી પાણીમાં બંધ થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકોને રસ્તામાં વાહનો બંધ થતા હાલાકી વેઠવી પડી છે, તો નોકરી ધંધે જતા લોકો અટવાયા છે. ગઈકાલે ભારે વરસાદ પડ્યા બાદ શહેરના મોટાભાગના રસ્તાઓમાં 3થી 4 ફૂટ પાણી ભરાઈ ગયા હતા. એ થોડા ઓસરતા આજે ફરી વખત સવારથી વરસાદ શરૂ થયો છે અને વરસાદની સાથે જ ભારે પવન સર્જાતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે વરસાદી પાણીનો નિકાલ થતા ખાડીઓમાં પાણીનું લેવલ વધી ગયું છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી મીઠી ખાડી બે કાંઠે વહી રહી છે. ખાડીનું લેવલ વધતા ગટરોના પાણી બેક મારી રહ્યા છે, જેને લઈ લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે અને રસ્તાઓ પર પણ ગટરના પાણી અને ખાડીના પાણી ફરી વળ્યા છે, જેને લઈ લોકોને હાલાકી પડી રહી છે. તો બીજી બાજુ ગઈકાલથી વરસાદ વરસતા સુરતમાં આજે વહેલી સવારથી અત્યાર સુધી કાળા ડિબાંગ વાદળો અને ઠંડુગાર વાતાવરણ હિલ સ્ટેશન જેવું બની ગયું છે. જાણે તમે સાપુતારામાં ફરતા હોય તેવો નજારો સુરતમાં જોવા મળી રહ્યો છે, પરંતુ અનેક રસ્તાઓ ધોવાઈ ગયા છે, તો સામે ખાડાઓ પડતા વાહન ચાલકો પરેશાની વેઠી રહ્યા છે. સુરતમાં ગઈકાલથી પડેલા અત્યાર સુધીના વરસાદના દ્રશ્યો તમે આમાં જુઓ. સુરતમાં ગઈકાલે 21 જુલાઈ બપોર પછીની મોડી રાત સુધી મેઘરાજાએ તોફાની બેટિંગ બોલાવતા ગઈકાલે જ 7 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. આથી રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. જોકે વરસાદ બંધ થવાનું નામ ન લેતો હોય તેમ આજે 22 જુલાઈ સવારે પણ મેઘરાજાએ અવિરત બેટિંગ શરૂ રાખી છે. સવારે 6 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધીમાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઠેર ઠેર ગરનાળાઓમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે ગરનાળાઓ બંધ કરવાની નોબત આવી છે. આયુર્વેદિક ગરનાળું બંધ કરવામાં આવ્યો છે, જ્યારે ડભોલીના કાલના પાણી હજુ ઓસર્યા નથી. હજુ સોસાયટીઓ બહાર કેડસમાં પાણી ભરાયેલા હોવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદથી 6 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. સુરતના ઉધના રોડ વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાતા દુકાનધારકો સહિત સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રી મોન્સૂન કામગીરી સામે લોકોએ સવાલ ઉઠાવ્યા છે.
અહીં હાજર લોકોએ જણાવ્યું હતું કે આ વર્ષોની સમસ્યા છે. કમરસમા પાણી દર વરસાદની સિઝનમાં ભરાય છે, છતાં તંત્ર ધ્યાન લેતું નથી. સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે. શહેરના વિવિધ ગરનાળાઓમાં પાણી ભરાતા પોલીસનો બંદોબસ્ત ગોઠવી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. આ સાથે પાણીમાં વાહન બંધ પડી જતા વાહન ચાલકોને ધક્કા મારી પાણીમાંથી બહાર વાહન દોરવવાની ફરજ પડી હતી. શહેરના ઉધના નવસારી રોડ પાણીમાં ગરકાવ થયો છે. આથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. તેમજ ડભોલી વિસ્તારમાં પણ કમરસમા પાણી ભરાતા સોસાયટીના લોકો બહાર નીકળી શકતા નથી. આજે સવારથી જ નોકરી ધંધે જનારા લોકો વરસાદી પાણી ભરાતા મુશ્કેલીમાં મુકાયા છે. લિંબાયત વિસ્તારના ગરનાળામાં પણ પાણી ભરાતા વાહનો બંધ થતા ધક્કા મારવાનો વારો આવ્યો છે. ગરનાળું બંધ થતા કામ ધંધે જતા લોકોને લાંબો રાઉન્ડ લગાવવાની ફરજ પડી છે. સુરતમાં ભારે પવન સાથે વરસાદ ખાબકી રહ્યો હતો, જેના કારણે ઝાડ પડવાના બનાવ પણ બન્યા હતા. 3 કલાકમાં 5 ઇંચથી વધુ વરસાદને કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ત્યારે શહેરના વરાછા વિસ્તારમાં પણ ગોઠણસમા પાણી ભરાયા હતા. અશ્વિની કુમાર ખાતે આવેલા ગરનાળામાં પાણી ભરાતા ગરનાળું બંધ કરી દેવું પડ્યું હતું. 3 કલાકથી વધુ સમયથી વરસાદ વરસવાનું ચાલુ હતું. સૌથી વધુ વરસાદ વરાછા ઝોન વિસ્તારમાં પડ્યો છે. 3 કલાકમાં વરાછા વિસ્તારમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તેને લઈને વરાછા પોલીસ સ્ટેશનની સામે ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. વરાછા મેઇન રોડ પર આવેલી દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આ સાથે જ મિની બજાર ખાતે આવેલા રેસ્ટોરન્ટમાં પણ પાણી ઘૂસી જતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે બીજી બાજુ સરથાણા વિસ્તારમાં પણ 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેને લઈને વરાછાથી સરથાણા સુધી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આ સાથે જ સરથાણા પોલીસ સ્ટેશન અને ઉત્રાણ પોલીસ સ્ટેશન બહાર પણ પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને પગલે શહેરના મોટાભાગના વિસ્તારોમાં 2 થી 3 ફૂટ જેટલા પાણી ભરાયા હતા, જેને પગલે વાહનો પાણીમાં ગરકાવ થયા હતા. જ્યારે રોડ પર પસાર થઈ રહેલા વાહનો પણ અધવચ્ચે બંધ પડી જતા લોકોને મુશ્કેલીઓ વેઠવી પડી હતી. સુરતમાં વહેલી સવારથી વરસાદને પગલે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં ગઈકાલથી પાણી ભરાયા છે. ઉપરવાસમાં વરસાદ પડતા ખાડીનું લેવલ વધી ગયું છે. ખાડીમાં પાણી આવતા અનેક વિસ્તારમાં ગટરના પાણી બેક મારી રહ્યા છે અને ગટરના પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. ભારે વરસાદને કારણે લોકોના વાહનો પાણીમાં બંધ પડી ગયા છે, જેને લઈ જનજીવન પર પણ અસર પહોંચી ગઈ છે. સુરતની ઉપરવાસમાં વરસાદ પડતા સુરતની ખાડીઓ ઓવરફ્લો થઈ છે. ત્યારે પરતપાટિયા મેઇન રોડ પર પણ પાણી ભરાઈ ગયા છે. ટેક્સટાઇલ માર્કેટના ગોડાઉન તરફના મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી છે. રાજહંસ ફેબ્રિજો, સંસ્કૃતિ માર્કેટ સહિતની મોટી માર્કેટો આજે ભારે વરસાદને કારણે બંધ રાખવાની નોબત આવી છે. ટેક્સટાઇલમાં કામ કરતા યુવાનોને કામ પર જવામાં પણ ખૂબ તકલીફ વેઠવી પડે છે. વહેલી સવારથી કામ પર નીકળી માર્કેટ આવ્યા ત્યાં માર્કેટ બંધ હોવાથી યુવાનોને તકલીફો પડી છે. સુરતમાં ભારે વરસાદને કારણે જનજીવન પર અસર જોવા મળી રહી છે.
मेरा नाम नासिर खान सीमेंट वाला है। ये <clears throat> Limbayat zone में समाविष्ट डुंभाल टेनामेंट का विस्तार है और यहाँ पे कल शाम 7 बजे से जब मौसम की मूसलाधार बारिश शुरू हुई है, उसको ठीक 12 घंटे भी बीते नहीं और मीठी खाड़ी का जल स्तर 7.5 मीटर पे आ गया। अगर मौसम की लगातार बारिश होती रही तो बहुत ही जल्द खाड़ी का जल स्तर भयजनक सपाटी 8.5 मीटर को भी क्रॉस कर जाएगा। 12 घंटे के बारिश में पूरा विस्तार भाटेना से लेकर सनिया अहमद तक 15 किलोमीटर का विस्तार पानी में डूब चुका है और उसकी वजह सिर्फ और सिर्फ एक ही है कि खाड़ी के अंदर अनेक प्रकार का दबान है, गैर कायदेसर बड़े बड़े मार्केटों के बांधकाम हैं, जिसमें एक प्रोजेक्ट है मिलेनियम 4। मिलेनियम 4 सर्वे नंबर 67 और 68 उनकी दो मालिकी के सर्वे नंबर हैं। ये दो सर्वे नंबर के बीच में से ये खाड़ी बहती थी। उस खाड़ी को उन्होंने गलत तरीके से, गैर कानूनी तरीके से डाइवर्जन दे दिया।
નામ ચંદુલાલ છે, ઓમનગર વિસ્તાર છે લિંબાયતમાં. અમારે અહીંયા 5 વર્ષથી પાણી ભરાય છે ને એનો કોઈ નિકાલ આવતો નથી. દર વર્ષે અમને આ હેરાની કરવી પડે છે ને એનો કોઈ નિકાલ આવતો નથી. 400-500 મકાનોમાં પાણી ભરાઈ ગયા છે અને ઘરમાં બધાના 3-3 ફૂટ, 4-4 ફૂટ પાણી ભરાયા છે ને રહેવા ખાવાની બધાને પરેશાની છે. કોઈ આવતું નથી એસએમસી વાળા અને કંઈ નિકાલ કરતા નથી. એની કોઈને કંઈ ખબર નથી આપણે.
गुलजार अहमद अंसारी, विस्तार ओम नगर है। अरे ये समस्या सफाई उफाई का कोई अच्छा सा काम होता नहीं है, सब जाम बना हुआ है। थोड़ी बारिश भई, पानी इतना लग गया। ये ओम नगर में काफ़ी लोग परेशान हैं, सब लोगों के घर में पानी भर गया है, लोग बैठे हैं, काम धंधा रोजी धंधा सब बंद है। लोग खाने को कहाँ से लाएंगे? लोग बैठे हैं, भुखमरी का शिकार हो रहे हैं। अरे ये 5 फीट 6 फीट पानी यहाँ पर हो जाता है। हम लोगों का जो है सीना इतना पानी हो जाता है। एक बार तो इतना पानी हुआ कि हम लोगों का डुबाव हो गया ओम नगर में, 6 फीट पानी लग गया रोड पर। कहाँ कोई आ रहा है इधर? कोई नहीं आ रहा है, कोई ख्याल नहीं है इधर का। कहाँ कोई दिख रहा है? आज 6 साल से मैं देख रहा हूँ यहाँ पर जो है साफ सफाई या कोई इसका कोई ध्यान ही नहीं दे रहा है।
Bureau report, S24 news, Surat.